જોઈએ સમાચારો વિસ્તારથી તો એક ખાનગી રેસ્ટોરન્ટ બાદ હવે ધાર્મિક સંસ્થાના ભોજનમાં જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. શાહીબાગની પ્રેમવતી રેસ્ટોરન્ટના ભોજનમાં જીવાત નીકળી છે. ખીચડીમાંથી જીવાત નીકળતા ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો. ગ્રાહકે ફરિયાદ કરતા દુકાનદારે કોઈ જવાબ નથી આપ્યો. શાહીબાગ સ્વામિનારાયણ મંદિરમાં આવેલી છે Premvati restaurant. ગ્રાહકે સોશિયલ મીડિયામાં એક વીડિયો પણ શેર કરીને રોષ વ્યક્ત કર્યો છે.
मैंने स्वामीनारायण का एक बहुत ही प्रसिद्ध ब्रांच है जो शाहीबाग के पास है, प्रेमवती कर कर है उसका नाम। तो मैंने वहाँ से कुछ चीज़ें ऑर्डर करी, जैसे एक खिचड़ी ऑर्डर की थी, फिर एक मोरैया की खिचड़ी थी वो ऑर्डर की थी, और एक फरारी भेल ऑर्डर किया था मैंने, जिसमें से मैंने देखा कि जब मैं खा रहा था ये खाना, तब मुझे उसके अंदर एक मरा हुआ एक कीड़ा मिला उसमें से, जिसका मैंने वीडियो भी उतार लिया है और फोटो भी पाड़ा है और उस बंदे को इन्फॉर्म भी किया। उस टाइम पे मुझे ऐसा लगा कि मुझे ठीक है, हो गया होगा, बट बाद में मुझे रियलाइज़ हुआ कि नहीं, इसकी कंप्लेन मुझे करनी चाहिए।
તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપી રહ્યા છે. અર્પણ, વધુ એક વખત ભોજનમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી છે અને આ વખતે આ ખીચડીમાંથી જીવાત નીકળી છે. આ અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે. જાણવા માંગીશું, શું હતો મામલો? કોઈ પગલાં લેવાયા? કોઈ દુકાનદાર તરફથી કોઈ રિસ્પોન્સ આપવામાં આવ્યો આ ગ્રાહકને?
જણા વાયરલ કરાયેલા વિડીયોમાં ગ્રાહક પોતે જ જણાવી રહ્યો છે કે દુકાનદાર તરફથી તેમને કોઈ જ સંતોષકારક જવાબ આપવામાં નહોતો આવ્યો, તેના કારણે તેમને આ વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે. વાત રહી આ વારે વારે બનતી ઘટનાની, તો અત્યાર સુધી ખાનગી રેસ્ટોરન્ટ હોય કે અન્ય હોસ્પિટલોની કેન્ટીન હોય તેમાંથી આપણે વિવિધ જીવજંતુઓ કે જીવાત નીકળતા જોયા છે, પરંતુ હવે આ એક ધાર્મિક સંસ્થા છે અને તે પણ અતિ પ્રસિદ્ધ છે કે ત્યાં મળતા પ્રસાદ અને અન્ય ખાદ્ય ચીજોને ખાવા માટે લોકો જે છે શ્રદ્ધાળુઓ ગ્રાહકો તરીકે ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટે છે અને આવા પરિસરમાંથી આ પ્રમાણેની ઘટના બની છે. એટલે હવે આ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગમાં ધ્યાને આવે છે કે કેમ અને આવ્યા બાદ તેઓ આટલી મોટી ધાર્મિક સંસ્થા સામે શું કાર્યવાહી કરે છે તે જેઓ જોવાનું રહે છે, કારણ કે મોટા ભાગના કેસોમાં તેઓ ફક્ત નોટિસ આપે છે અથવા તો સામાન્ય કહી શકાય એવો દંડ ફટકારીને જ કાર્યવાહી કર્યાનો સંતોષ માને છે. પરંતુ આટલી પ્રતિષ્ઠિત સંસ્થાની કેન્ટીનમાંથી આ પ્રમાણે ખાદ્ય ચીજમાંથી ચીજ જો જીવાત નીકળતી હોય તો તેની સામે ચોક્કસથી ગંભીર પગલાં લેવા જોઈએ તેવું હાલ લાગી રહ્યું છે.
જી બિલકુલ, આભાર અર્પણ.